ત્યારે બાઉથરા જિલ્લાના ડીડીઓ કચેરીમાં આશરે બે હજાર ખેડૂતોની અમને રજૂઆત મળેલી છે એમના કહેવા પ્રમાણે મુખ્યત્વે એમની બે રજૂઆતો છે પ્રથમ છે કે જે ગયા મહિનામાં સપ્ટેમ્બર મહિનામાં જે પૂરની સ્થિતિ અહીંયા સર્જાયેલી હતી ચાર તાલુકામાં તો એમાં જે પાક નુકસાનીનું વળતર એમને મળવું જોઈએ એ હજુ સુધી મળ્યું નથી એવી પહેલી રજૂઆત છે બીજી રજૂઆત છે કે જમીન ધોવાણમાં જે સર્વે થવો જોઈએ અને એના પ્રમાણે જે વળતર ચૂકવવું જોઈએ એ હજુ સુધીમાં એમને મળ્યું નથી તો જે એમનો પહેલો પ્રશ્ન છે કે પાક નુકસાનીનું વળતર તો આના માટે અમે વાવુ જિલ્લાના જે પણ ચાર તાલુકા અસરગ્રસ્ત હતા એમાં અમે ડિટેઇલ સર્વે કરાવી દીધેલો છે તમામ ગામો જે અસરગ્રસ્ત હતા અને તમામ સર્વે નંબર એ બધાનો એક ડિટેલ સર્વે થઈ ગયો છે અને કુલ ત્રણસો વીસ કરોડની સહાય ખેડૂત ભાઈઓ બહેનોને ચૂકવવા પાત્ર છે તો એ ત્રણસો વીસ કરોડની દરખાસ્ત ડીડીઓ અને કલેક્ટર શ્રી નહીં જોઈન્ટ સિગ્નેચરથી અમે રાજ્ય સરકારમાં મોકલી આપી છે રાજ્ય સરકાર જેવી અમને ગ્રાન્ટ ફાળવે એવું તરત જ અમે તમામનું ચૂકવણું કરી દેશું બીજી જે રજૂઆત હતી ખાસ કરીને એ હતી જમીન ધોવાણના સર્વે બાબતની જમીન ધોવાણના સર્વે માટે આપણે જે બે દિવસ કાલે અને પરમ દિવસ ચૌદ અને પંદર તારીખે કૃષિ મહોત્સવ જેવો પતે એટલે સોળ ઓક્ટોબરથી અમે જમીન ધોવાણના સર્વેની કામગીરી શરૂ કરવાના છીએ વાવથા જિલ્લામાં કુલ અમે સાડત્રીસ ટીમોની રચના કરી છે દરેક ટીમમાં અમારા ત્રણ કર્મચારીઓ હશે કે જે ગામમાં દરેક સર્વે નંબર જે દરેક ખેતર છે એમાં જઈને જમીનનું ધોવાણ થયું છે કે નહીં તેનો ડિટેલ સર્વે કરશે અને ત્રીસ ઓક્ટોબર સુધી અમે આ કામગીરી પતાવીને રાજ્ય સરકારમાં જે પણ નુકસાન થયું છે અને વળતર યૂકવવા પાત્ર છે એ અમે મોકલી આપીશું એટલે જલ્દીથી ખેડૂતોના જે બંને પ્રશ્નો છે એનું નિરાકરણ આવશે એવી હું ખાતરી આપું છું થેન્ક યુ